સુરતના પલસાણા તાલુકામાં આવતો બલેશ્વર ગામનો જે મુખ્ય રસ્તો છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અત્યારે gujarat તકની ટીમ બલેશ્વર ગામમાં જ પહોંચી છે. હું આપને તસવીરોના માધ્યમથી બતાવવા જઈ રહ્યો છું. અત્યારે આપ જોઈ શકો છો જે ગામના નામ લખેલા છે બલેશ્વર અને ઇસરોલી ગામ જે છે, આ અહીંયા બોર્ડ મારવામાં આવ્યા છે. અને એને સાઈડમાં આપ જોશો તો આ મુખ્ય રસ્તો હતો, મુખ્ય રોડ હતો, મેઇન રોડ કહેવાય છે ગામનો, અને એ ગામનો જે મેઇન રોડ છે હાલ નદીમાં બદલાઈ ગયો છે. અત્યારે ચારે બાજુ આપ જોશો તો પાણી પાણી નજરી પડી રહ્યા છે. છેલ્લા 2-3 દિવસથી ગામની આ હાલત છે અને આ હાલતમાં જ ગામના લોકો રહેવા માટે મજબૂર થયા છે. કેમેરામેનને કહી સામે આપણે દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું, કારણ કે દૂરી વધારે છે એટલે હું ઝૂમ કરી ના બતાવી શકું, પણ આ સામે જે ઘરો છે તે ઘરોમાં પણ ઘરની ચારે બાજુ લોકો પાણી ભરાઈ ગયા છે અને લોકો એમાં રહેવા માટે મજબૂર થયા છે. તો આ તસવીરો પલસાણા તાલુકાના બલેશ્વર ગામની છે અને આ મુખ્ય રોડ છે જે નદીમાં ફેરવાઈ ગયું છે, નદી દરિયામાં ફેરવાઈ ગયું છે એમ પણ કહી શકાય કે ચારે બાજુ પાણી દેખાઈ રહ્યો છે. ગામના કેટલાક લોકો આપણી સાથે છે, એની સાથે વાત કરીશું, એમને પણ પૂછીશું કે આ જે પરિસ્થિતિ છે કયા કારણોસર અહીંયા નિર્માણ થઈ છે અને શું કહી રહ્યા છે એ લોકો. તો આ બલેશ્વર ગામની આ તસવીરો આપ જોઈ રહ્યા છો gujarat તક પર. શું નામ છે આપનું?
મારું નામ છે મોહમ્મદ પટેલ.
મોહમ્મદભાઈ, આ પાણી કેટલા દિવસથી ભરાયો છે અને કયા કારણોસર ભરાયો?
એ પાણી છે ને 2 દિવસથી ભરાયું છે અને એને ઉતરતા હજુ 4 દિવસ થશે. ને આગળ જે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવેલો છે અહીંયા ખાડીના અંદર જે છે એ લોકોએ એ લોકોની વોલ ઊભી કરી છે કમ્પાઉન્ડની, તો ત્યાં આગળ એકદમ સાંકડી થઈ ગઈ છે નદી, તો જેના લીધે પાણી જે સ્પીડમાં નીકળવું જોઈએ એ સ્પીડમાં નીકળતું નથી, જેના લીધે આ પાછળના ભાગે પાણીનો ભરાવો થાય છે. એની સમસ્યા આ ગામ લોકો ભોગવી રહ્યા છે.
તો આ સમસ્યાને કારણે કયા કયા પ્રકારની સમસ્યાનું સર્જન થયું છે? કારણ કે આ મુખ્ય રોડ હતો અને પછી રસ્તો હવે કઈ રીતે ગામવાળા યુઝ કરવું પડે છે બહાર જવું હોય તો?
હવે એ પાછળના ભાગે બીજો એક રસ્તો છે બલેશ્વરથી બહાર નીકળવાનો, એ આખો ચક્કર મારીને આવવું પડે છે, જેના લીધે ગામવાળાએ 4થી 5 કિલોમીટર ઉપરનો ચક્કર ખાવો પડે છે.
તો આ સમસ્યા કેટલા વર્ષથી થઈ રહી છે ગામમાં?
આ સમસ્યા તો હવે એમ એકચ્યુઅલી જોવા જઈએ ને તો બાપ દાદા વખતથી જ છે. પાણી પર અહીંયા પાણી તો આવતું જ છે, પણ હમણાં હાલમાં 8-10 વર્ષથી વધારે છે, કેમ કે પેલું ખાડીના અંદર જે પેલી પ્રોટેક્શન વોલ એ લોકોએ બનાવી દીધી એ લોકોની, તેના લીધે હમણાં વધારે છે. બાકી આ પહેલાં પણ પાણી આવતું હતું પણ આટલા પ્રમાણમાં ન હતું.
બિલકુલ પાણી આવતું હતું પણ એટલા પ્રમાણમાં નહોતું. હવે સામે કેમેરામેનથી હું કહીશ કે જે સામે ઘરો છે એ પણ બતાવવાની કોશિશ કરે છે, કારણ કે ત્યાં જે ગામના સદસ્ય છે એમની સાથે જ આપણે વાત કરીશું, પૂછીશું કે એ ઘરોમાં કોઈ રહે છે, ખાલી છે કે શું છે? કેમ કે ઘરોની ચારે બાજુ તો પાણી ભરાયા છે.
એ ઘરોના અંદર એકચ્યુઅલી છે ને એને ટાંકી ફળિયું કહે છે. ટાંકી ફળિયાના અંદર તકરીબન 40 જેવા ઘર છે ને એના અંદર 125 જેવા માણસો રહે છે. અને અહીંયાથી વૃદ્ધોને, લેડીસોને અને નાના નાના છોકરાઓને એ લોકોને અહીંયાથી ખસેડી લેવામાં આવ્યા છે. અને જે જુવાનિયા લોકો છે, જે અહીંયા તરી શકતા છે, એ લોકો જાણી શકતા છે, તરવૈયા છે, એ લોકો જ અહીંયા પોતાના ઘરની હિફાજત કરવા માટે અહીંયા રોકાયેલા છે.
તો ચારે બાજુ પાણી ભરાયો છે તો પછી અવર જવર કેવી રીતે કરતા હશે?
અવર જવર માટે જે છે ને આ એક નાનો પુલ છે જે ટાંકી પર જાય, એના ઉપરથી એ લોકો કેડસમાં પાણી જેટલા થતા છે તો એના અંદર એ લોકો આવજાવ કરે ને અહીંયા એક રસ્સી બાંધેલી છે, એ જે પકડીને એ લોકો એ લોકોના ટાંકી ફળિયામાં જઈ શકે છે.
અચ્છા, તો આ લોકો ઘરોની ચારે બાજુ પાણી ભરાયો છે તો કેટલા દિવસ સુધી અહીંયા આવી રીતે રહેતા હશે?
એ લોકો હવે આ 2 દિવસથી તો પાણી ભરાયું, હવે એને ઉતરતા પાછા 4 દિવસ થશે, કેમ કે અગાડીથી પાણી એટલું જોરમાં ખેંચે નહીં, એટલે એ પાછળ ભરાવો રહે જ, એ ધીરે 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 ઉતરે એટલે એને 3થી 4 દિવસ તો હજુ થઈ જ જશે.
અચ્છા, તો એ ઘરોમાં રહેતા જે વૃદ્ધો છે એને કેટલા લોકોને શિફ્ટ કરાયા છે?
એ તકરીબન લગભગ 60-70 જેવા ઉપરને એમને શિફ્ટ કરી લીધા છે અહીંયાથી.
તો આ જે સમસ્યા માટે મેન જવાબદાર કોને ગણો છો આપ?
હવે એ તો કોને જવાબદાર આપણે ગણાવીએ, હવે તો મેં શું કહી શકું એ વિષય તો, એ વિષય તો મેં શું કહી શકું, કેમ કે આ બધા આગળ જે પ્રોટેક્શન જે આવે એ લોકોએ આ કંપનીવાળાએ જે બધી દિવાલ બનાવી દીધી છે જેના લીધે આ બધી પ્રોબ્લેમ થયેલો છે. હવે એના માટે તો હવે કોણ જવાબદાર? મોટા મોટા ઉદ્યોગપતિ છે એ લોકો સામે તો આપણે કેવી રીતે ફાઇટ કરી શકીએ?
જવાબદારમાં તો એવું છે, મારું નામ સાજિદ ખાન.
શું નામ છે તમારું? હા.
જવાબદારમાં તો એવું છે કે જયેશભાઈ રાજહંસ, આપણા ગિરીશભાઈ લોધરા, એ લોકોએ ખાડીની વચ્ચે દિવાલો બનાવી દીધી. ના બધા ગામવાળા હેરાન છે. પહેલાં બી આવતું હતું પણ આટલું નહીં આવતું હતું. અમારા જે આગળના સરપંચો છે ને એ લોકો એટલા પૈસા ખાધા છે ના દિવાલો વચ્ચેથી અમે બતાવી પણ બનાવવા દીધી. આ પાણી જાય ને પછી તમે આવજો, તમને અમે લઈ જાઉં ને બતલાવશું કે શું છે. પણ પછી બી પાછા એક વખત આવજો, હમણાં આવ્યા પછી પાછા બી આવજો.
તો જે તમે નામ લે, હા,
બોલો.
એ ચોક્કસ આવીશ, પણ જે તમે બે લોકો નામ લીધા છે એ લોકોએ શું બનાવ્યું છે અહીંયા? તું ફેક્ટરી વેક્ટરી છે, શું છે?
ફેક્ટરી નહીં, એ તો આખું એ છે, પાર્ક છે ટેક્સટાઇલ.
અચ્છા.
એના અંદરમાં ખાડીની અંદરમાં મોટી દિવાલો રબરની વચ્ચે બનાવી દીધી બેવ તરફથી. ખાડી એટલી છે કે તમે દોડીને કૂદી જાઓ હમણાં પાણી ઉતરે પછી. અહીંયા તમે જોઈ લો ખાડી શું છે. બધા પૈસા ખાઈને પૂરું કરી દીધું.
તો તમારા ગામના અગાઉના સરપંચો તો પૈસા ખાધા છે, પણ અત્યારના હાલના સરપંચ કોણ છે અને એને શું, એને કોઈ રજૂઆત કરી છે ક્યાંય?
હા હા, એ સુફિયાન ખાન છે, એ તો એને પૂછવું પડશે.
અચ્છા,
તમે કે તે બી કરી દઈએ રજૂઆત, તમે પૂરું કરાવીને તોડાવતા હોય તો તમારા સાથે અમે બધા.
કોને સાથે? મારી સાથે રહેવાની જરૂર નથી.
તમે અમને સહકાર આપો, એ સરપંચ બી આવશે, અમે બી આવશું, આખું ગામ આવશું, દિવાલો તોડાવી આપો.
હું તો હા, સરકારની વાત છે. હા હા હા, તો એટલે પૂછું કે
અમારા સરપંચો 25-25 લાખ 30-30 લાખ લીધેલા છે એક એક દિવાલ બનાવવાના, ને બીજા સભ્યો બી સાથે એક સરપંચની આગળના.
અચ્છા, ઓકે.
હા,
તો આ જે એના માટે જવાબદાર આપ કોને ગણી રહ્યા છો?
એ આ સરપંચો જ છે ના, બે બધા મોટા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનાવેલા છે, ગિરીશભાઈ લોધરાનું ને જયેશભાઈનું રાજહંસ, આજુબાજુ બે આવેલા છે.
પાણી
હા.
તો બિલકુલ આ બલેશ્વર ગામના જ ભાઈ રહેવાસી છે. એમણે કહી રહ્યા છે કે જે પાણી ભરાવાની જે તકલીફ છે એ અગાઉ જે આગળ જે ઉદ્યોગપતિઓ છે એમને દ્વારા જે ટેક્સટાઇલ પાર્ક બનાવવામાં આવ્યું છે અને જે ખાડી જ્યાં ત્યાંથી પસાર થતી હતી, તો એ ખાડીનો જે દિવાલ બનાવવાથી એ સાંકડી થઈ ગઈ છે અને પાણીની જે પ્રેશરથી આગળ જવું જોઈએ નથી જઈ રહ્યું છે. તો કેમેરામેનને ફરીથી કહીશ આ તસવીરો બતાવવાની કોશિશ કરે, કારણ કે બલેશ્વર ગામના રહેવાસીઓ ખૂબ તકલીફમાં મુકાયા છે અને આગળ જે 30થી 40 ઘરો છે એ ઘરોમાં જે લોકો રહે છે એના વૃદ્ધો જે છે તેને શિફ્ટ કરવા મુકાયા છે અને આગળ જે 30થી 40 ઘરો છે એ ઘરોમાં જે લોકો રહે છે એના વૃદ્ધો જે છે તેને શિફ્ટ કરી દીધા છે. યુવાનીઓ હજુ આ ઘરોમાં જ રહેવા મજબૂર છે અને જ્યારે એ લોકોને ક્યાંક કામ હોય અને ક્યાંક બહાર જવું હોય તો આ રસ્સીના સહારે, રસ્સી બાંધેલી છે, રસ્સીના સહારે ત્યાંથી અવર જવર કરી રહ્યા છે. તો આ તકલીફ આ જ્યાં સુધી પાણી નહીં ઉતરે ત્યાં સુધી આ લોકોને વેઠવી પડે છે. તો આ તસવીરો બલેશ્વર ગામની છે. બલેશ્વર ગામમાં દર વર્ષે આવી રીતની પ્રોબ્લેમ થાય છે, પણ કહી રહ્યા છે કે ટેક્સટાઇલ પાર્ક બનવાથી જે ખાડી હતી એનો જે વહેણ હતો એ સાંકડો થઈ ગયો છે, એના કારણે પાણી જે ફોર્સમાં આગળ જવું જોઈએ એ નથી જઈ શકતું, એના કારણે ગામમાં પાણીમાં વધારો થયો છે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.